નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો નિમેટામાં સાથીદારની હત્યા કરનાર બે શ્રમજીવીઓની મોડી રાત્રે ધરપકડ. વાઘોડિયાના નિમેટા ગામ પાસે આવેલા નર્મદા કેનાલ પાસેના સરદાર સરોવર નિગમના ક્વાર્ટર્સમાં બે શ્રમજીવી યુવાનોએ ભેગા મળી સાથી યુવાનને નિવસ્ત્ર કરી મોતને ઘાટ ઉતારી દેતા પંથકમાં સનસનાટી મચી ગઈ હતી. વાઘોડિયા પોલીસે હત્યારાઓ ફરાર થઈ જાય તે પહેલા બંનેની ધરપકડ કરી હતી. બાદ બંનેનું મેડિકલ ચેકઅપ કરી કોર્ટ સમક્ષ હાજર કરતા પોલીસે ત્રણ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. બીજી તરફ વાઘોડિયા પોલીસે ઘટના સ્થળના સાથી કર્મચારીઓની જુબાની લેવાની શરૂઆત કરી છે. હત્યાની ઘટના બાદ વાઘોડિયા પોલીસે ગણતરીના કલાકમાં આરોપીઓની મોડી રાત્રે ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરા કોર્પોરેશનની આજવાથી વડોદરા સુધી નખાઈ રહેલી પાઇપલાઇનના કોન્ટ્રાક્ટરમાં કામ કરતા કામગર કારીગરો સરદાર સરોવર નર્મદા નિગમના ક્વાર્ટર્સમાં રહેતા હતા. મૂળ બિહાર અને ઉત્તર પ્રદેશના વતની સત્યાવીસ વર્ષીય રાહુલ સિંહ રામદેવસિંહ અને અઠ્યાવીસ વર્ષીય સદાનંદ પપ્પુ પ્રસાદે બે ત્રણ દિવસ અગાઉ સુરતથી આવેલા સંજય કુમાર સિંઘ સત્યનારાયણ સિંહ ઉંમર બેતાલીસ રહે બિહાર ઉપર જીવલેણ હથિયારોથી હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં મોડી રાત્રે નિંદ્રાધીન અવસ્થામાં સંજય કુમારે આરોપી રાહુલનું પેન્ટ ઉતારવાની અશ્લીલ કરતા ઉશ્કેરાઈ રાહુલે સાથીદાર સદાનંદની મદદ લઈ સંજય કુમારને નિવસ્ત્ર કરી સળિયાની બનાવેલી કોસ, સ્ટીલની સ્કેલ અને રોટલી બનાવવાના તવા વડે માર મારી મોતને ઘાટ ઉતારી દીધો હતો. આ બનાવને પંથકમાં ભારે ચકચાર જગાવી મૂકી હતી. કોન્ટ્રાક્ટર નિરલ પટેલની ફરિયાદના આધારે વાઘોડિયા પોલીસે રાહુલ અને સદાનંદની મોડી રાત્રે ધરપકડ કરી હતી. મૃતદેહને નિવસ્ત્ર જોતા બંને આરોપીઓએ મૃતક સંજય કુમાર સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હોવાની આશંકા સેવાઈ રહી છે, જેને લઈ વાઘોડિયા પોલીસ પેનલ પોસ્ટમોર્ટમ કરી પીએમ રિપોર્ટ આવવાની રાહ જોઈ રહી છે. બુધવારે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન થાય તેવું પોલીસ વર્તુળો પાસેથી જાણવા મળી રહ્યું છે.
તારીખ ચોવીસ બે પચીસના રોજ સવારે નવ વાગ્યાની આસપાસ વાઘોડિયા પોલીસ સ્ટેશનને સો નંબરની વર્દી આધારે જાણવા મળેલ કે એક લાશ નિમેટા પાસે આવેલ નર્મદા સરોવર નિગમના મકાનમાં પડેલી જોવા મળેલ છે. તો તે આધારે પોલીસ જઈ તપાસ કરતો ત્યાં સંજય કુમાર સત્યનારાયણ સિંહનું મોત થયેલાની વિગત જાણવા મળેલી હતી અને તે આધારે તપાસ કરતો તેઓના જે કોન્ટ્રાક્ટ, આ લોકો બધા કોન્ટ્રાક્ટનું કામ કરતા હતા. વડોદરા મહાનગરપાલિકાની જે પાઇપલાઇનનું કામ ચાલુ હતું એમાં મજૂર તરીકે કામ કરતા હતા. મોસ્ટલી બધા બિહાર અને ઉત્તર પ્રદેશ બાજુના મજૂરો હતા, તો મજૂરો વચ્ચે અંદર અંદર ઝઘડો થયેલાની વિગત જણાઈ આવેલી અને એ આધારે રાહુલ અને સદાનંદ નાઓએ આ સંજયનું મોત નિપજાવેલાની વિગત જણાઈ આવતા જે કોન્ટ્રાક્ટર છે નિરલ પટેલ નાઓની ફરિયાદ લઈ આગળની કાર્યવાહી હાલ ચાલુ કરેલો હોય. તે દરમિયાન આ રાહુલ અને સદાનંદ નાઓને રાત્રે ત્રેવીસ પિસ્તાલીસ વાગે આ ગુનાના કામે અટક કરી આગળની કાર્યવાહી ચાલુ કરેલ છે. આ મરણ જનાર છે એ મારું પેન્ટ ઉતારે છે અને એ અનુસંધાને બંને વચ્ચે ઝઘડો થયો, તો એક રૂમમાં માથામાં લોખંડની કોસ એટલે કે સળિયાનું બનાવેલી કોસ, પટ્ટી અને જે જંબા બનાવવામાં વપરાતું સાધન હતું એ સાધન દ્વારા, તવા દ્વારા આ બંને બાંધને એને મોત નિપજાવેલાની વિગત જણાઈ આવેલ છે. હાલ તપાસ ચાલુમાં છે અને આરોપીને ધરપકડ કરવામાં આવેલ છે.
સર, મૃતદેહ નગ્ન હાલતમાં મળ્યો છે, શું દુષ્કૃત્યનું કૃત્ય થયું હોય આશંકા ખરી?
એ બાબતે હાલ તપાસ ચાલુ છે અને એમાં જરૂર જણાશે તો કલમનો ઉમેરો પણ કરવામાં આવશે.